નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદ જિલ્લાના Ranpur તાલુકાના અણીયાળી કસ્બાતી ગામની પ્રાથમિક શાળામાં ચાલતા મધ્યાહન ભોજનમાં મોટા પાયે ભ્રષ્ટાચાર અને ગેરરીતિઓ આચરવામાં આવી રહી હોવાનો ગંભીર ફરિયાદો સ્થાનિકો દ્વારા ઉઠી છે, જેના પગલે તંત્રની કામગીરી સામે અનેક સવાલો સર્જાયા છે. અણીયાળી કસ્બાતી ગામના જાગૃત નાગરિકો દ્વારા આ મામલે પત્રકારને જાણ કરવામાં આવતા પત્રકારે શાળાએ પહોંચીને મધ્યાહન ભોજનની ગુણવત્તા, ક્વોલિટી અને વ્યવસ્થાપન સંબંધિત તમામ દસ્તાવેજોની તપાસ કરી હતી. આ તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી. ભોજન માટે ખરીદવામાં આવેલી કોઈપણ વસ્તુના બિલ હાજર નહોતા. એટલું જ નહીં, ગોડાઉનના મધ્યાહન ભોજનનો કેટલો સ્ટોક, અનાજ, કઠોળ, તેલ વગેરે હાજર છે તેના પણ કોઈ વ્યવસ્થિત અને પ્રમાણિત બિલ કે દસ્તાવેજો જોવા મળ્યા નહોતા. હલકી ગુણવત્તાનું ભોજન, બાળકોને આપવામાં આવતું ભોજન અને નાસ્તો અત્યંત હલકી ગુણવત્તાનું હોવાનું જણાવ્યું હતું. મેન્યુનું ઉલ્લંઘન, નિયત મેન્યુ પ્રમાણે બાળકોને જમવાનું કે નાસ્તો આપવામાં આવતા નથી. બાળકોની સંખ્યામાં ગેરરીતિ, જમવા તેમજ નાસ્તામાં હાજર રહેલ બાળકોની ઓછી સંખ્યા હોવા છતાં ચોપડામાં વધારે સંખ્યા લખીને સરકારના નાણાંનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. આ સમગ્ર મામલે ગ્રામજનો અને જાગૃત નાગરિકોએ તંત્ર સમક્ષ તાત્કાલિક અને કડક પગલાં ભરવાની માંગણી કરી છે. મધ્યાહન ભોજનની કામગીરીમાં તમામ જવાબદાર વ્યક્તિઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. છેલ્લા એક મહિનામાં સીસીટીવી કેમેરા ફૂટેજ ચેક કરવામાં આવે, જેથી ભોજનની ગુણવત્તા, મેન્યુ પાલન અને બાળકોની હાજરીની ગેરરીતિ સાબિત થઈ શકે. આટલી ગંભીર ફરિયાદો અને પુરાવાના અભાવ છતાં હવે સવાલ એ ઊભો થયો છે કે તંત્ર ઘોર નીંદરે પોઢેલું ક્યારે જાગશે? તંત્ર કાયદેસરની કાર્યવાહી ક્યારે કરશે અને ગરીબ બાળકોના ભોજનમાં થતા આ ભ્રષ્ટાચારની ક્યારે અટકાવશે તેની રાહ જોવામાં આવી રહી છે. તેમજ અણીયાળી કસ્બાતી પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજનમાં કોના ઇશારે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તે બધા લોકો ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે એવી માંગ છે. તેમજ કોઈ પણ કાર્યવાહી કરવામાં નહીં આવે અને મધ્યાહન ભોજનમાં આવું ને આવું રહેશે તો ના છૂટકે પ્રાથમિક શાળાને તાળાબંધી કરવામાં આવશે. Bureau report, Rohit R Jatapara, Botad.
Laljibhai Mer, હાલ પત્રકારમાં ફરજ બજાવું છું.
આપને અણિયાળીમાં તપાસ કરવા ગયા હતા, ત્યાં બદલ ત્યાં શું આપને મળ્યું?
આજે હું અણીયાળી કસ્બાતી ગામમાં મધ્યાહન ભોજનમાં મારે વારંવાર રજૂઆત આવતી હતી ગામના લોકોની કે મધ્યાહન ભોજનમાં ખૂબ જ ભ્રષ્ટાચાર થાય છે, મેન્યુ પ્રમાણે જમવાનું નથી બનતું. તો તેના માટે થઈને મેં આજે 1 વાગ્યે મધ્યાહન ભોજનમાં વિઝિટ કરેલી, તો મને એવું જાણવા મળેલું કે મેન્યુ પ્રમાણે જમવાનું બનતું નહોતું. જેમ કે આજનું મેન્યુ હતું, શું કહેવાય આપણે, દાળ ઢોકળી અને લીલું શાક હતું આજ મેન્યુમાં. પણ એવું કંઈ આપણને મેન્યુમાં દાળ ઢોકળી હતી પણ એની ક્વોલિટી નથી, એમાં લીલું શાક પણ આપણને જોવા મળ્યું નહીં.
આ મામલતદારમાં આ અંગે રજૂઆત કરેલી ખરી આપ?
આના માટે મેં ઘણી વખત ટેલિફોનિક અથવા મૌખિક પણ રજૂઆત કરેલી Ranpur મામલતદાર વિભાગમાં. તેમ છતાં આજ દિન સુધી કોઈ તંત્ર દ્વારા એક્શન લેવામાં આવતું નથી. અને જે સ્કૂલમાં બાળકો જમે છે, જેમ કે એની સંખ્યા 100 જમ્યા હોય તો આવડા લોકો 150 લખે છે. અને પ્લસ બીજી વાત એ કે સ્કૂલના બાળકો હાથે જમવાનું પીરસે છે, પછી તે લોકો જ તે બધું કચરા ઓલું વાળે છે અને એ બધું એ કરે છે, પણ આના જે અધિકારીઓ છે એ કોઈ આની ઉપર કોઈ કાર્યવાહી કરતું નથી. અને બીજી વાત એ કે આપણે જે ગોડાઉન સ્ટોક કર્યો તો એમાં ગોડાઉનમાં આપણે કીધું કે ભાઈ તમારા બિલ આપો અમને, કેટલો સ્ટોક અત્યારે હાજર છે, ક્યારે સ્ટોક આવ્યું, પણ એવું પણ એમની પાસે હતું નહીં. પછી એમને એવું કીધું કે અમે લીલું શાક પણ નાખ્યું છે આની અંદર દાળ ઢોકળીમાં, તો આપણે એનું પણ કીધું કે ભાઈ તમે જે શાક નાખ્યું એનું માનો કે આપણે દૂધી હોય તો દૂધીની ઉપરની સાલ ઉતારી હોય એ તો અમને બતાવો, તો એ પણ એમને બતાવ્યું નહોતું. જેથી મેં Ranpur તાલુકામાં જે મામલતદારમાં ફરજ બજાવે છે મધ્યાહન ભોજનના જે તાલુકા અધિકારી છે તેમને ફોન કરીને બોલાયા, તેમને પણ બધી રિયાલિટી ચેક કરી, પણ એવું કંઈ એમને પણ જે ક્વોલિટી વાપરવાની આવી એ ક્વોલિટી વાપરવામાં આવતી નથી અને વારંવાર આ ભ્રષ્ટાચાર થાય છે તેવી અમારી રજૂઆત છે. અને આના માટે એક મહિનાના સીસીટીવી કેમેરા અણીયાળી કસ્બાતી પ્રાથમિકના ખોલવામાં આવે, કેટલા બાળકો જમવામાં બેસે છે અને કેટલા લખે છે, અને બાળકો હાથે જ બધું કરે છે કે એમડીએમના સંચાલક બધું કરે છે, એમડીએમના સંચાલકો ટાઈમ ઉપર નથી આવતા. ટૂંકમાં રામ રાજ્ય અને પ્રજા સુખી એ રીતના મારા ગામની અત્યારે હાલત.
આ અંગે આપ આચાર્ય સાહેબ કે સંચાલક દ્વારા મિલીભગત હોય તેવું આપને લાગી રહ્યું છે?
હા, મને જોયા પ્રમાણે એવું લાગે છે કે આ મિલી ભગત ગામડેથી માંડીને જિલ્લા લગન હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે નકર આ વસ્તુ બને નહીં. આવડા લોકો મધ્યાહન ભોજનમાં જે Ranpur તાલુકા અધિકારી છે એવડા એ લોકોને ખરેખર ગામડે ગામડે જ્યારે હોય ત્યારે વિઝિટ કરવી પડે, શું હાલ છે, બાળકો શું જમે છે. જો એક આ ગરીબોના બાળકોનું આવું આવું ખાઈ જતા હોય આવડા લોકો તો બીજું શું શું ન કરી શકે.
આ અંગે સરપંચને ગ્રામજનોએ કોઈ વખત રજૂઆત કરેલી ખરી?
આ વખત આની પહેલા પણ મેં અણીયાળી કસ્બાતી ગામમાં વારંવાર પ્રાથમિક શાળામાં મેં બધાએ ઓલા સ્કૂલના બાળકો નહીં પણ આપણે આચાર્ય છે, શિક્ષકો છે, તેમ તેમ એમડીએમના સંચાલકોને પણ મેં બોલાવીને વાત કરેલી કે ભાઈ તમારે આ પ્રશ્ન છે તો તમે આનું માટે સરખી ધ્યાન આપીને બધું કરો, પણ એ લોકો એવું કીધું હતું કે થઈ જાય છે, હવે આવું નહીં થાય. તેમ છતાં મને વારંવાર રજૂઆત આવતા મેં આજ વિઝિટ કરીને મને આવું બધું જાણવા મળ્યું. એટલે મિલીભગત આ લોકોની પૂરેપૂરી હોય, તાલુકા ગામડેથી માંડીને તાલુકા જિલ્લામાં ઠેઠ લગન હોય એવું લાગી રહ્યું છે. જો આની તપાસ વહેલી તકે કરવામાં આવે, મહિનાના સીસીટીવી કેમેરા ખોલવામાં આવે અને જો આની ઉપર કોઈ કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો અણીયાળી કસ્બાતી પ્રાથમિક શાળામાં તાળાબંધી પણ કરવામાં આવશે.